આણંદમાં લોટીયા ભાગોળ ખાતે આવેલ દૂધાધારી જમાલશા કમાલશાના મઝાર ખાતે શબેબરાત નિમિત્તે ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ તારીખ પચીસ બે બે હજાર ચોવીસ આણંદમાં લોટીયા ભાગોળ ખાતે આવેલ દૂધાદારી જમાલશા કમાલશાના મઝાર ખાતે શબેબરાત નિમિત્તે ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અકીદતમંદો દ્વારા દરગાહ પટાંગણમાં રોઝા ઇફતારીનું આયોજન તેમજ નિયાઝ વિતરણ કરવામાં આવી હતી. દરેક વર્ષે આમ જ ધૂમધામથી બાવાનો ઉર્સ ઉજવવામાં આવે છે. હજારોની સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળ્યું હતું. શાબે બરાત એટલે મુસ્લિમ ધર્મના જાગરણ કહેવાય છે. એ રાત બહુ જ ફઝીલત અને લાભદાયી કહેવામાં આવે છે. એ રાત મુસ્લિમ લોકો ઇબાદત, નમાઝ અને ગુનાહોની માફી અને દેશમાં સુખ શાંતિ જળવાઈ રહે તે માટે દુઆ માંગે છે. આ ઉર્સમાં કાર્યક્રમને સફળ બનાવવા દરગાહ ઉર્સ કમિટી, સાર્વજનિક મુસલમાન ટ્રસ્ટ કમિટી દ્વારા આયોજન કરવામાં આવે છે. આ ઉર્સને સફળ બનાવવામાં કમિટીના પ્રમુખ સભ્યો અને વોલીયન્ટરીની મહેનત અને સાથે સહકારની દરેક વર્ષે ખૂબ સારું આયોજન હોય છે. સંવાદદાતા અલ્તાફ મલિક સાથે કેમેરામેન મુન્નાભાઈ શેખ, DIU MIRROR NEWS, આણંદ.
નામ અને પરિચય આપજો તમારું.
નામને પરિચય આપો.
અસલામ વાલેકુમ. મારું નામ આબિદ મકરાની છે. દુધાસારી બાવાનો ઉરસ જો બધી ધામધૂમથી અહીંયા મનાવવામાં આવે છે, તેની અંદર આજે અહીંયા આગળ એક નિયાઝનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમના માનવાવાળા દૂર દૂરથી આજુબાજુના ગામોના ઘણા લોકો અહીંયા આવ્યા છે અને આવતીકાલે બી પણ અહીંયા આગળ નિયાઝનું શાનદાર આયોજન કરવામાં આવ્યું છે અને શ્રદ્ધાળુઓ બહુ મોટી સંખ્યામાં અહીંયા આગળ આવ્યા છે અને આવતીકાલે જે શ્રદ્ધાળુઓ આવ્યા છે એમને રોજા ખોલાવવાનો છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.